કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi Gujaratiમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે લગ્ન પ્રસંગમાં મળે એવું ચણાનું મસાલેદાર શાક બનાવીશું. આ શાકને બનાવવું ખૂબ જ આસાન છે અને એકવાર તમે આવી રીતે બનાવી ખાશો તો અઠવાડિયામાં એકવાર બનાવવાનું મન જરૂરથી કરશે. તો ચણા મસાલાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં તો એક વાડકી જેટલા ચણા લેવાના. તમારે કાબુલી ચણા હોય તો તમે એ લઈ શકો, નહીં તો આ રીતે દેશી ચણા પણ વાપરી શકો છો. ચણાને મેં ઓવરનાઇટ માટે પલાળી દીધેલા. તમે છથી સાત કલાક માટે કે પછી ચણા એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી પલાળી રાખવાના. ત્યાર પછી આપણે જે ચણાને પલાળ્યા હોય એ જ પાણીની સાથે ચણાને બાફવાના છે. તો કુકરમાં લઈ લેવાના અને કુકરમાં થોડું એવું ચણાની સાથે મીઠું ભેળવી દેવાનું, જેથી ચણા જલ્દીથી કૂક થઈ જાય. તો કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે ચણાને બાફવા માટે મૂકી દઈએ. તો આ રીતે કરી અને ચણાને બાફશો તો ચણાને બાફવા માટે ટાઈમ વધારે નહીં લાગે, ખાલી ત્રણથી ચાર સીટીમાં ચણા આપણા બફાઈ અને તૈયાર થઈ જશે. તો ગેસની ફ્લેમને મીડિયમ રાખી ચણાને બાફવા માટે મૂકી દેવાના. તો અહીંયા ત્રણથી ચાર જેવી વિસલ થઈ ગઈ છે અને ચણા આપણા સરસ એવા બફાઈ અને તૈયાર છે. તો આપણે એને થોડું કુકરને ઠંડુ થવા દીધા પછી ખોલી અને ચેક કરી લેશું. તો એને હાથથી આપણે થોડું પ્રેસ કરી અને જોશું તો ચણા આપણા એકદમ મસ્ત ચડી ગયા છે. આ જુઓ. તો બસ આવી રીતે ચણા ચડી જાય એટલે પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. એક બીજું વાસણ લેવાનું, એની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લેશું. તો તેલ થોડું હું આગળ પડતું વાપરું છું. હવે થોડી લસણની કળીઓ લેવાની. તો લસણની કળીઓ થોડી વધારે પ્રમાણમાં લેવાની, જેથી એનો સ્વાદ વધારે સારો આવે. એક સૂકા મરચાંને બે ટુકડા કરી અને નાખ્યા છે મેં. અડધો ચમચી જેટલી રાઈ નાખીશું, અડધો ચમચી જેટલું જીરું નાખીશું, એક ઝીણું સમારેલું લીલું મરચું, એક ચમચી આદુને આવી રીતે થોડું ચોપ કરીને લેવાનું. તો તમને વઘારમાં જે પણ વસ્તુ ના પસંદ હોય એને તમે સ્કીપ કરી શકો છો. હવે મેં મોટી સાઈઝની બે ડુંગળીને ઝીણી સમારી તૈયાર કરેલી છે, તો એ હું નાખીશ આની અંદર. તો તમે ડુંગળીને આ રીતે ઝીણી સમારીને પણ વાપરી શકો અને ચોપરમાં ચોપ કરીને પણ વાપરી શકો. અને હા, તમારે પેસ્ટ બનાવી અને પેસ્ટ બનાવીને વાપરવું હોય તો પણ વાપરી શકાય. તો આ રીતે હું ઝીણી સમારી અને ડુંગળીને નાખું છું, જેથી આપણે એને સાંતળી લઈશું. હવે એકથી બે ચમચી જેટલું આદુ લસણ મરચાંની પેસ્ટ નાખવાની. તો આદુ લસણ મરચાંની પેસ્ટ તમને પસંદ હોય તો તમે નાખી શકો. જો તમે લસણ અને ડુંગળીને સ્કીપ કરવા માગતા હોય તો સ્કીપ કરી શકાય. એની જગ્યાએ તમારે શિંગદાણાને શેકી અને એનો ભૂક્કો કરી અને આ ગ્રેવીની અંદર એડ કરી શકાય છે. તો આ રીતે કરી તમે ચણાનું મસાલેદાર શાક બનાવી શકો છો. તો ડુંગળી થોડી તળાઈ જાય એટલે આપણે ટામેટાં લેશું. તો ટામેટાં પણ મેં મોટી સાઈઝના બે લીધા છે અને એને પણ ઝીણા સમારીને લીધા છે. તો અહીંયા તમે ટામેટાં અને ડુંગળીની પ્યુરી બનાવીને પણ કરી શકો છો આ શાકની. પરંતુ આ રીતે કરવાથી થોડું શાકનું ક્રંચ આવે, જેથી શાક વધારે સારું લાગતું હોય છે. થોડું મીઠું નાખી અને ફરીથી આપણે આને ચઢવા દઈએ. તો મીઠું નાખવાથી ટામેટાં છે એ થોડા જલ્દીથી ચડી જશે. તો ઢાંકણ ઢાંકી એકાદ મિનિટ માટે આને આપણે ચડવા દઈએ.
એકાદ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને ટામેટાં આપણા એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો એકવાર મસ્ત એવું એને મિક્સ કરી લઈએ. તો ડુંગળી અને ટામેટાને સરસ એવું મિક્સ કરી અને આપણે તૈયાર કરી લેવાનું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે ગ્રેવી બનાવી આ શાક બનાવશો તે બહુ જ મસ્ત શાક આવશે. હવે કોરા મસાલાઓમાં એક ચમચી ધાણા જીરું પાવડર, અડધો ચમચી લાલ મરચું પાવડર, એક ચોથાઈ ચમચી હળદર પાવડર અને એક ચોથાઈ ચમચી જ ગરમ મસાલો નાખવાનો. તો આવી રીતે સૂકા મસાલાઓ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે વત્તા ઓછી કરી અને નાખી દેવાના. ત્યાર પછી બધા જ મસાલાઓને ફરીથી મિક્સ કરી લઈએ અને આ મસાલાઓને પણ આપણે આ ડુંગળી ટામેટાં સાથે ચડવા દેવાના. તો મસાલા બળી ના જાય એટલા માટે બે ત્રણ ચમચી જેટલું પાણી નાખી અને ફરીથી આને આપણે ઢાંકી અને ચડવા દઈએ. તો એકદમ ગ્રેવી છે એ આપણી એકદમ ચટાકેદાર અને મસાલેદાર બને ત્યાં સુધી આને પકવી લેવાની. તો મિક્સ કરી આપણે ફરીથી આને એક મિનિટ માટે ઢાંકી ચડવા દઈએ. તો એકાદ મિનિટ માટે ચડી ગયા પછી તમે જોઈ શકો છો કે તેલ આપણું એકદમ મસ્ત ઉપર આવી ગયું છે અને આપણી આ ગ્રેવી છે એ બની તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે એકદમ સિમ્પલ રીતથી તમે આ ચણા મસાલાની બનાવશો ને તો ખાતા રહી જાઓ એવા બનશે. તો હવે આપણે આ મસાલાને થોડું એવું થીક રાખવા માટે એક ચમચી બેસન નાખી અને મિક્સ કરી લઈએ. તો શાકની અંદર આ રીતે એકાદ ચમચી બેસન નાખવાથી ગ્રેવી એકદમ થીક બને છે અને એની અંદર જે પાણી અને મસાલાઓ અલગ અલગ દેખાય એ નહીં દેખાય. તો બેસન નાખીને મિક્સ કરી લીધું. તો હવે આપણી ગ્રેવીને એકદમ ક્રીમી અને એકદમ હોટલ જેવો ટેસ્ટ લાવવા માટે શિંગદાણાનો ભૂકો કરી અને મેં તૈયાર કરી લીધો છે. તો અહીંયા આપણે એક મુઠ્ઠી જેટલા શિંગદાણા લેવાના, એને શેકી અને પછી મિક્સરમાં પીસીને આ રીતે ભૂકો બનાવી તૈયાર કરી લેવાનો. તમે પહેલેથી શિંગદાણાનો ભૂકો બનાવી અને સ્ટોર કરી અને આવી રીતે શાકમાં વાપરી શકો છો. તો એક મુઠ્ઠી જેટલા શિંગદાણાનો ભૂકો નાખી અને આપણે ચડવા દેવાનો છે. તો આપણું આ ગ્રેવી છે એ મસ્ત બની તૈયાર થશે. તો હવે ગ્રેવીને ચડવા માટે આપણે પાણી નાખીશું અડધો કપ જેટલું. મિક્સ કરી અને હવે આપણે ફરીથી પણ આને ઢાંકી દેવાનું. તો હવે આ ગ્રેવીને આપણે ત્યાં સુધી ચડવા દેવાની જ્યાં સુધી આ ગ્રેવીની ઉપર જે તેલ છે એ તેલ ના આવી જાય ત્યાં સુધી. જ્યારે પણ ગ્રેવીની ઉપર તેલ આવી જશે ત્યારે આપણું જે ગ્રેવી છે એકદમ મસ્ત બની તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ. તો હવે આ લાસ્ટ વાર આપણે ગ્રેવીને ચડવા દઈએ. તો એકથી દોઢ મિનિટ માટે આપણે આને ચડવા દીધું છે. તમે જોઈ શકો છો કે તેલ એની ઉપર આવી ગયું છે અને આપણી ગ્રેવી છે એકદમ ચટાકેદાર અને એકદમ મસાલેદાર બની તૈયાર થઈ ગઈ છે. તો તમે વગર ચણાએ પણ આ ગ્રેવીને ખાઈ જાઓ ને એવો આનો સ્વાદ આવ્યો છે અને એને દેખવાથી જ તમને ખ્યાલ આવતો હશે. આ જુઓ, તો બસ આવી જ રીતે આપણો ચણાનો મસાલો બની તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે જે ચણા બાફીને રાખેલા એ ચણા આની અંદર એડ કરી દઈએ. તો જે ચણાને આપણે પાણી સાથે બાફ્યા હતા એ પાણી સાથે એડ કરવાથી ચણાનું જે વિટામિન્સ હોય એ પણ જળવાઈ રહે છે અને એનો સ્વાદ પણ સારો આવે છે. તો એ જ પાણીની સાથે આપણે ચણાને એડ કરી દેવાના. તો હવે આપણે કોઈ પણ પ્રકારનું એક્સ્ટ્રા પાણી નાખવાનું નથી. આ જ પાણી સાથે આ ગ્રેવીને આપણે ચડવા દેવાની અને મસ્ત એવું આ શાક બની તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ.
તો થોડું એવું તમે આની અંદર વત્તા ઓછી પાણી લાગતું હોય તો એડ કરી શકો, પરંતુ મને જરૂર લાગતી નથી એટલે હું એક્સ્ટ્રા પાણી એડ નથી કરતી. ઢાંકી અને હવે આપણે આ ચણાને દસ મિનિટ માટે ચડવા દેવાના. ત્યાર પછી તમે જોઈ શકો છો કે શાક આપણું બની તૈયાર થઈ ગયું છે. આ જુઓ તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ હોટલ કરતાં પણ વધારે સ્વાદિષ્ટ અને એકદમ રિફ્રેશિંગ આ શાક બની તૈયાર છે. તો તમે આ શાકને આવી રીતે બનાવી જરૂર જરૂરથી ટ્રાય કરજો. આ જુઓ તો બસ આપણે લગ્ન પ્રસંગમાં ખાઈએ ને એવું જ શાક બની તૈયાર થયું છે. લાસ્ટમાં તમારી પાસે કસૂરી મેથી હોય તો તમે એને થોડી એવી એડ કરી શકો છો, ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીંયા તમે લીંબુનો રસ પણ આની અંદર નાખી શકો છો. તો ચાલો પછી આપણું ચણાનું એકદમ ચટાકેદાર અને મસાલેદાર શાક બની તૈયાર થઈ ગયું છે. ઉપરથી થોડા લીલા ધાણા નાખી અને આપણે આ શાકને સર્વ કરીશું. પરંતુ હા, આ શાકને આપણે આવી એકદમ સિમ્પલ રીતથી સર્વ નથી કરવાના, એકદમ હોટલ સ્ટાઇલમાં અને હોટલવાળા લુક સાથે આને સર્વ કરવાનું છે.
તો આપણે એક વઘાર તૈયાર કરીએ. એના માટે બેથી ત્રણ ચમચી જેટલું ઘી લેવાનું. વઘારિયાની અંદર એક ચોથાઈ ચમચી રાઈ નાખવાની, એક ચોથાઈ ચમચી જીરું નાખવાનું. બંને વસ્તુને બરાબર તતડી જવા દેવાનું. તો રાઈ અને જીરું બરાબર તતડી જાય પછી એક સમારેલું મરચું નાખવાનું. ત્રણેય વસ્તુને બરાબર ચઢવા દેવાના છે.
તો આ વઘાર બરાબર ચડી જાય એટલે આપણે છેલ્લે થોડું એવું કાશ્મીરી લાલ મરચું નાખવાનું, અડધો ચમચી જેટલું, બે ચપટી જેટલી તમે હળદર પણ એડ કરી શકો છો. તો આવી રીતે કરી અને વઘાર તૈયાર કરી લેવાનું અને આ વઘારને આપણે જે ચણા બનાવ્યા એ ચણાની ઉપર નાખવાનું છે. તો આવી રીતે તમે ચણાની તૈયાર કરશો તો આ શાક તમે ખાતા રહી જાઓ એવું બની તૈયાર થશે અને એક્સ્ટ્રા તડકાના લીધે શાક છે એકદમ સ્વાદિષ્ટ બનશે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે ચણા મસાલાને બનાવી જરૂરથી ટ્રાય કરજો. તમને રેસીપી સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પછી એક આવી જ નવી અને એકદમ સ્પેશિયલ રેસીપીની સાથે. આવજો.